વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ VBG Ramji નામની આ સુધારેલી અત્યંત આધુનિક અને લોકલક્ષી યોજના અને કાયદો ભારતની લોકસભા દ્વારા જે પસાર કરવામાં આવ્યો છે, એના પરિણામે લોકોને વધુ માનવદિન એટલે કે વધુ રોજગારી થશે. 100 દિવસને બદલે 125 દિવસ રોજગારી આપવાનું પ્રાવધાન છે. પ્લસ રાજ્ય લેવલના 60 દિવસને ઉમેરો કરીએ તો લગભગ 185 દિવસ રોજગારી આપવાની આ યોજના છે. ભૂતકાળમાં જે રીતે જે પ્રકારે યોજનાઓના કાર્ડ બનતા અને માત્ર કાર્ડો રહેતા, એને બદલે પ્રત્યક્ષ લોકો સુધી, છેવાડાના માનવી સુધી લાભ પહોંચે એ પ્રકારની યોજના છે. અગાઉ આ યોજનાનું મહેનતાણું 15 દિવસે મળતું હતું, એ હવે એક વીકમાં એટલે કે અઠવાડિયે ચૂકવણાની નીતિ પણ આ નવા પ્રકારની યોજનામાં રાખવામાં આવેલી છે. ટૂંકમાં પારદર્શિતા, સ્વચ્છતા અને ખાસ કરીને વહીવટી જે રીતે કેટલી ગૂંચો છે એને દૂર કરીને વધુ સરળ યોજના બનાવીને વધુમાં વધુ લોકો સુધી લાભ મળે એ પ્રકારના હેતુ આ યોજનાની પાછળ આ ભારત સરકારનો રહેલો છે. ચોક્કસપણે ભ્રષ્ટાચાર ભૂતકાળમાં તમે જોઈ શકો છો કે ભૂતકાળમાં માત્ર જોબ કાર્ડ બનતા જોબ કાર્ડ બનનારને પણ ખબર નહોતી, એવી સ્થિતિ ભૂતકાળમાં હતી. આજે સીધા એના એકાઉન્ટમાં પૈસા જાય છે, એક પણ રૂપિયો ક્યાંય આડો અવળો થતો નથી. ઇવન 1985માં તત્કાલીન વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીજીએ પણ એમ કહ્યું હતું કે દિલ્હીથી હું એક રૂપિયો મૂકું છું ને 15 પૈસા પહોંચે છે. આ હકીકત છે, વિધાન જે કરેલું છે. એ સ્થિતિમાંથી બહાર લાવીને જેટલા એક પણ રૂપિયો દિલ્હીથી લોકો માટે જાય એ પૂરેપૂરા લોકો સુધી પહોંચે એવો ભાવ આ ફેરફાર તરફ રહેલો છે. અલગ અલગ પ્રકારની યોજના છે, સફાઈની છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની છે, પાણીની છે, અન્ય જો કંઈ મતલબ કે સખી મંડળની કંઈ યોજનાઓ હોય, એવા પ્રકારની વિવિધ 4થી 5 પ્રકારની યોજનાઓ, પશુપાલન છે, ફૂડ પ્રોસેસિંગ છે, હસ્તકલા છે, આવા પ્રકારની કામોનો આ યોજનામાં સમાવેશ થાય છે.